ઓમ શાંતિ. 20/7/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, માયા રાવણના સંગમાં આવીને તમે ભટકી ગયા. પવિત્ર છોડવાઓ અપવિત્ર બની ગયા. હવે ફરી પવિત્ર બનો. પ્રશ્ન છે, દરેક બાળકોને પોતાના ઉપર ક્યું વંડર લાગે છે? બાપને બાળકો પર ક્યું વંડર લાગે છે? ઉત્તર છે, દરેક બાળકોને પોતાના ઉપર વંડર લાગે છે કે અમે શું હતા, કોના બાળકો હતા, આવા બાપનો અમને વારસો મળ્યો હતો, એ બાપને જ અમે ભૂલી ગયા. રાવણ આવ્યો એટલે ફાગી, ફાગી માના ઝાંખપ, અસત્યતા આવી ગઈ, જે રચયિતા અને રચના બધું ભૂલી ગયા. બાપને બાળકો પર વંડર લાગે છે. જે બાળકોને મેં આટલા ઊંચા બનાવ્યા, રાજ્ય ભાગ્ય આપ્યું, તે જ બાળકો મારી ગ્લાની કરવા લાગ્યા. રાવણના સંગમાં આવીને બધું જ ગુમાવી દીધું. ઓમ શાંતિ. શું વિચારી રહ્યા છો? નંબરવાર પુરુષાર્થ અનુસાર દરેકનો જીવાત્મા હવે પોતાના ઉપર વંડર ખાઈ રહ્યો છે કે અમે શું હતા, કોના બાળકો હતા અને બરોબર બાપ પાસેથી વારસો મળ્યો હતો, પછી કેવી રીતે અમે ભૂલી ગયા? આપણે સતોપ્રધાન દુનિયામાં આખા વિશ્વના માલિક હતા, ખૂબ સુખી હતા. પછી આપણે સીડી ઉતર્યા, રાવણ આવ્યો એટલે એટલી ફાગી આવી ગઈ જે રચયિતા અને રચનાને આપણે ભૂલી ગયા. ફાગીમાં મનુષ્ય રસ્તો વગેરે ભૂલી જાય છે ને, તો આપણે પણ ભૂલી ગયા. આપણું ઘર ક્યાં છે, ક્યાંના રહેવાવાળા હતા. હવે બાબા જોઈ રહ્યા છે, મારા બાળકો જેમને હું જ આજથી 5000 વર્ષ પહેલા રાજ્ય ભાગ્ય આપીને ગયો, ખૂબ આનંદ મોજમાં હતા. આ ભૂમિ પછી શું થઈ ગઈ? કેવી રીતે રાવણના રાજ્યમાં આવી ગયા? પારકા રાજ્યમાં તો જરૂર દુઃખ જ મળશે. કેટલા તમે ભટક્યા, અંધશ્રદ્ધામાં બાપને શોધતા રહ્યા, પરંતુ મળ્યા ક્યાં?
જેને પથ્થર ઠીકરમાં નાખી દીધા એ મળશે પછી કેવી રીતે? અડધો કલ્પ તમે ભટકી ભટકીને જેમ કે ફાં થઈ ગયા. પોતાના જ અજ્ઞાનના કારણે રાવણ રાજ્યમાં તમે કેટલું દુઃખ ઉઠાવ્યું છે. ભારત ભક્તિ માર્ગમાં કેટલો ગરીબ બની ગયો છે. બાપ બાળકોની તરફ જુએ છે તો વિચાર આવે છે, ભક્તિ માર્ગમાં કેટલા ભટક્યા છે. અડધો કલ્પ ભક્તિ કરી છે. શેના માટે? ભગવાનને મળવા માટે. ભક્તિ પછી જ ભગવાન ફળ આપે છે. શું આપે છે તે તો કોઈ જાણતું નથી. બિલકુલ બુદ્ધુ બની ગયા છે. આ બધી વાતો બુદ્ધિમાં આવવી જોઈએ. આપણે શું હતા, પછી કેવી રીતે રાજ્યભાગ્ય કરતા હતા, પછી કેવી રીતે સીડી નીચે ઉતરતા ઉતરતા રાવણની જંજીરોમાં બંધાતા ગયા. અપરમપાર દુઃખ હતા. પહેલા પહેલા તમે અપરમપાર સુખમાં હતા. તો દિલમાં આવવું જોઈએ પોતાના રાજ્યમાં કેટલું સુખ હતું, પછી પારકા રાજ્યમાં કેટલું દુઃખ ઉઠાવ્યું. જેવી રીતે તે લોકો સમજે છે અંગ્રેજોના રાજ્યમાં અમે દુઃખ ઉઠાવ્યું છે. હમણાં તમે બેઠા છો, અંદર વિચાર આવવો જોઈએ આપણે કોણ હતા, કોના બાળકો હતા. બાપે આપણને આખા વિશ્વનું રાજ્ય આપ્યું, પછી કેવી રીતે આપણે રાવણ રાજ્યમાં જકડાઈ ગયા, કેટલા દુઃખ જોયા, કેટલા ગંદા કર્મ કર્યા. સૃષ્ટિ દિવસે દિવસે ઉતરતી જ ગઈ છે. મનુષ્યના સંસ્કાર દિવસે દિવસે ક્રિમિનલ એટલે કે વિકારી થતા ગયા. તો બાળકોને સ્મૃતિમાં આવવું જોઈએ. બાપ જુએ છે આ પવિત્ર છોડવાઓ હતા જેને રાજ્ય ભાગ્ય આપ્યું તે પછી મારા કર્તવ્યને જ ભૂલી ગયા. હવે ફરી તમે તમો પ્રધાનથી સતો પ્રધાન બનવા ઈચ્છો છો તો મુજ બાપને યાદ કરો તો બધા પાપ કપાઈ જાય, પરંતુ યાદ પણ નથી કરી શકતા. વારંવાર કહે છે બાબા અમે ભૂલી જઈએ છીએ. અરે તમે યાદ નહીં કરશો તો પાપ કેવી રીતે કપાશે?
એક તો તમે વિકારોમાં પડી પતિત બન્યા અને બીજું પછી બાપને ગાળો આપવા લાગ્યા. માયાના સંગમાં તમે એટલા નીચે પડ્યા કે જેમણે તમને આસમાનમાં ચડાવ્યા એમને ઠીક્કર ભીતરમાં લઈ ગયા. માયાના સંગમાં તમે એવા કર્મ કર્યા છે. બુદ્ધિમાં આવવું જોઈએ ને, એકદમ પથ્થર બુદ્ધિ તો ન બનવું જોઈએ. બાપ રોજ રોજ કહે છે, હું ફર્સ્ટ ક્લાસ પોઈન્ટ તમને સંભળાવું છું. જેવી રીતે બોમ્બેમાં સંગઠન થયું તો એમાં બતાવી શકે છે કે બાપ કહે છે, હે ભારતવાસીઓ, તમને મેં રાજ્ય ભાગ્ય આપ્યું. તમે દેવતાઓ હેવનમાં હતા, પછી તમે રાવણ રાજ્યમાં કેવી રીતે આવ્યા? આ પણ ડ્રામામાં પાર્ટ છે. તમે રચયિતા અને રચનાના આદિ મધ્ય અંતને સમજો ત્યારે ઊંચ પદ મેળવી શકો અને મને યાદ કરો તો તમારા વિકર્મ વિનાશ થાય. અહીં ભલે બધા બેઠા છે, છતાં પણ કોઈની બુદ્ધિ ક્યાં, કોઈની બુદ્ધિમાં ક્યાં. બુદ્ધિમાં આવવું જોઈએ. આપણે ક્યાં હતા? હમણાં આપણે પારકા રાવણ રાજ્યમાં આવીને પડ્યા છીએ તો કેટલા દુખી થયા છીએ. આપણે શિવાલયમાં તો ખૂબ સુખી હતા. હવે બાપ આવ્યા છે વૈશ્યાલયથી કાઢવા, તો પણ નીકળતા જ નથી. બાપ કહે છે, તમે શિવાલય ચાલશો પછી ત્યાં આ વિષય વિષ નહીં મળે. અહીંનું ગંદુ ખાવા પીવાનું નહીં મળશે. આ તો વિશ્વના માલિક હતા ને, પછી એ ક્યાં ગયા? ફરીથી પોતાનું રાજ્ય ભાગ્ય લઈ રહ્યા છે. કેટલું સહજ છે. આ તો બાપ સમજાવે છે. બધા સર્વિસેબલ નહીં હશે. નંબરવાર રાજધાની સ્થાપન કરવાની છે, જેવી રીતે 5000 વર્ષ પહેલા કરી હતી. સતો પ્રધાન બનવાનું છે. બાપ કહે છે, આ છે તમો પ્રધાન જૂની દુનિયા. એક્યુરેટ જૂની જ્યારે થશે ત્યારે તો બાપ આવશે ને.
બાપ વગર તો કોઈ સમજાવી ન શકે. ભગવાન આ રથ દ્વારા આપણને ભણાવી રહ્યા છે. આ યાદ રહે તો પણ બુદ્ધિમાં જ્ઞાન હોય, પછી બીજાઓને બતાવીને આપ સમાન પણ બનાવે. બાપ સમજાવે છે, પહેલા તો તમારા ક્રિમિનલ કેરેક્ટર્સ આસુરી ચરિત્ર હતા, જે મુશ્કેલ સુધરે છે. આંખોની ક્રિમિનલિટી એટલે કે વિકૃતિ નીકળતી નથી. એક તો કામની ક્રિમિનલિટી, તે મુશ્કેલ છૂટે છે, પછી સાથે પાંચ વિકાર છે. ક્રોધની ક્રિમિનલિટી પણ કેટલી છે, ક્રોધની આસુરિતા કેટલી છે. બેઠા બેઠા ભૂત આવી જાય છે. આ પણ ક્રિમિનલિટી થઈ. સિવિલાઇઝ્ડ તો થયા નથી. આ આંખો આપણી પવિત્ર શુદ્ધ તો થઈ નથી. પરિણામ શું થશે? 100 ગણું પાપ ચડી જશે. વારંવાર ક્રોધ કરતા રહેશે. બાપ સમજાવે છે, તમે હવે રાવણ રાજ્યમાં તો નથી ને? તમે તો ઈશ્વરની પાસે બેસેલા છો. તો આ વિકારોથી છૂટવાની પ્રતિજ્ઞા કરવાની છે. બાપ કહે છે, હવે મને યાદ કરો, ક્રોધ નહીં કરો. પાંચ વિકારો તમને અડધો કલ્પ નીચે ઉતારતા આવ્યા છે. સૌથી ઊંચા પણ તમે હતા, સૌથી વધારે નીચે પણ તમે પડ્યા છો. આ પાંચ ભૂતોએ તમને નીચે પાડ્યા છે. હવે શિવાલયમાં જવા માટે આ વિકારોને કાઢવાના છે. આ વેશ્યાલયથી દિલ હટાવતા રહો. બાપને યાદ કરો તો અંતમતી સો ગતિ થઈ જશે. તમે ઘરમાં પહોંચી જશો. બીજા કોઈ આ રસ્તો બતાવી નથી શકતા. ભગવાન ઉવાચ, મેં તો ક્યારેય પણ કહ્યું નથી કે હું સર્વવ્યાપી છું. મેં તો રાજયોગ શીખવાડ્યો અને કહ્યું તમને વિશ્વના માલિક બનાવું છું. પછી ત્યાં તો આ જ્ઞાનની જરૂર જ નથી રહેતી. મનુષ્યથી દેવતા બની જાઓ છો. તમે વારસો મેળવી લો છો. એમાં હઠયોગ વગેરેની વાત નથી. પોતાને આત્મા સમજો, પોતાને શરીર કેમ સમજો છો?
શરીર સમજવાથી પછી જ્ઞાન ઉઠાવી નથી શકતા. આ પણ ભાવિ. તમે સમજો છો કે આપણે રાવણ રાજ્યમાં હતા, હવે રામ રાજ્યમાં જવા માટે પુરુષાર્થ કરી રહ્યા છીએ. હમણાં આપણે પુરુષોત્તમ સંગમ યુગવાસી છીએ. ભલે ગ્રહસ્થમાં રહો, આટલા બધા અહીં ક્યાં રહેશે? મધુબનમાં યા સેન્ટરમાં આટલા બધા થોડી રહેશે. બ્રાહ્મણ બનીને બધા અહીં બ્રહ્માની પાસે પણ નથી રહી શકતા. રહેવાનું પણ પોતાના ઘરમાં છે અને બુદ્ધિથી સમજવાનું છે. આપણે શુદ્ર નથી, આપણે બ્રાહ્મણ છીએ. બ્રાહ્મણોની ચોટલી કેટલી નાની છે. તો ગ્રહસ્થમાં રહેતા શરીર નિર્વાહ માટે ધંધો વગેરે કરતા ફક્ત બાપને યાદ કરો. આપણે શું હતા? હમણાં આપણે પારકા રાજ્યમાં બેઠા છીએ. કેટલા આપણે દુખી હતા. હવે બાબા આપણને ફરી લઈ જાય છે તો ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા તે અવસ્થા જમાવવાની છે. શરૂમાં કેટલા મોટા મોટા ઝાડ આવ્યા, પછી એમાંથી કોઈ રહ્યા, બાકી ચાલ્યા ગયા. તમારી બુદ્ધિમાં છે આપણે પોતાના રાજ્યમાં હતા, પછી હમણાં ક્યાં આવીને પડ્યા છીએ, પછી પોતાના રાજ્યમાં જઈએ છીએ. તમે લખો છો, કહો છો બાબા ફલાણા ખૂબ સારા રેગ્યુલર હતા, પછી આવતા નથી, નથી આવતા એટલે વિકારમાં પડ્યા, પછી જ્ઞાનની ધારણા થઈ ન શકે. ઉન્નતિને બદલે પડતા પડતા પાઈ પૈસાનું પદ મેળવી લેશે. ક્યાં રાજા, ક્યાં નીચ પદ. ભલે સુખ તો ત્યાં છે જ, પરંતુ પુરુષાર્થ કરાવાય છે ઊંચ પદ મેળવવાનો. મોટું પદ કોણ મેળવી શકે છે? આ તો બધા સમજી શકે છે. હમણાં બધા પુરુષાર્થ કરી રહ્યા છે. કિંગ મહેન્દ્ર, ભોપાલના મહેન્દ્રભાઈને બાબા યાદ કરે છે, એ પણ પુરુષાર્થ કરી રહ્યા છે. તો કિંગ તો પાઈ પૈસાના છે, આ તો સૂર્યવંશી રાજધાનીમાં જવાવાળા છે. પુરુષાર્થ એવો હોય જે વિજય માળામાં જઈ શકે.
બાપ બાળકોને સમજાવે છે, પોતાના દિલમાં તપાસ કરતા રહેવાનું છે, મારી આંખો ક્યાંય ક્રિમિનલ તો નથી થતી? જો સિવિલાઇઝ થઈ જાય તો બાકી શું જોઈએ? ભલે વિકારમાં નહીં જશે, પરંતુ કંઈ ને કંઈ આંખો દગો આપતી રહે છે. નંબર 1 છે કામ. ક્રિમિનલ આંખ ખૂબ ખરાબ છે, એટલે નામ જ છે ક્રિમિનલ આઈઝ. આસુરી આંખો, ગંદી દ્રષ્ટિ, સિવિલાઇઝ્ડ પવિત્ર દ્રષ્ટિ, શુદ્ધ દ્રષ્ટિ. બેહદના બાપ બાળકોને જાણે તો છે ને, આ શું કર્મ કરે છે, કેટલી સર્વિસ કરે છે, ફલાણાની ક્રિમિનલાઇઝ હજુ સુધી ગઈ નથી, હજુ સુધી એવા ગુપ્ત સમાચાર આવે છે. આગળ ચાલી વધારે એક્યુરેટ લખશે, પોતે પણ અનુભવ કરશે. અમે તો આટલો સમય ખોટું બોલતા ઉતરતા આવ્યા છીએ. જ્ઞાન પૂરું બુદ્ધિમાં બેઠું નહોતું. આ જ કારણ હતું જે અમારી અવસ્થા ન બની. બાપથી અમે છુપાવતા હતા. એમ ઘણા છુપાવે છે. સર્જનથી પાંચ વિકારોની બીમારી છુપાવવાની નથી, સાચું બતાવવું જોઈએ. અમારી બુદ્ધિ આ તરફ જાય છે, શિવ બાબા તરફ નથી જતી. બતાવતા નથી તો તેની વૃદ્ધિ થતી રહે છે. હવે બાપ સમજાવે છે, બાળકો દેહી અભિમાની બનો, પોતાને આત્મા સમજો. આત્મા ભાઈ ભાઈ છે. તમે કેટલા સુખી હતા જ્યારે પૂજ્ય હતા, હમણાં તમે પૂજારી દુખી બની ગયા છો. તમને શું થઈ ગયું? બધા કહે છે એ ગ્રહસ્થ આશ્રમ તો પરંપરાથી ચાલ્યો આવે છે. શું રામ સીતાને બાળકો નહોતા? પરંતુ ત્યાં વિકારથી બાળકો નથી થતા. અરે તે તો છે જ સંપૂર્ણ નિર્વિકારી દુનિયા. ત્યાં ભ્રષ્ટાચારથી જન્મ નથી થતો, વિકાર નહોતા. ત્યાં આ રાવણ રાજ્ય હોતું જ નથી. તે તો રામ રાજ્ય છે. ત્યાં રાવણ ક્યાંથી આવ્યું? મનુષ્યની બુદ્ધિ બિલકુલ ચટ ખાતામાં છે.
કોણે કરી? મેં તમને સતોપ્રધાન બનાવ્યા હતા, તમારો બેડો પ્યાર પાર કર્યો હતો, પછી તમને તમો પ્રધાન કોણે બનાવ્યા? રાવણે. આ પણ તમે ભૂલી ગયા છો. કહે છે આ તો પરંપરાથી ચાલ્યું આવ્યું છે. અરે પરંપરા ક્યારથી? કોઈ હિસાબ તો બતાવો. કંઈ પણ સમજતા નથી. બાપ સમજાવે છે તમે કેટલું રાજ્ય ભાગ્ય આપીને ગયો. તમે ભારતવાસી ખૂબ ખુશીમાં હતા, બીજું કોઈ જ નહોતું. ક્રિશ્ચન પણ કહે છે પેરેડાઇઝ હતું, ચિત્ર પણ દેવતાઓના છે, એનાથી કોઈ જૂની વસ્તુ તો નથી. જૂનામાં જૂના લક્ષ્મી નારાયણ હશે અથવા એમની કોઈ વસ્તુ હશે. સૌથી જૂનામાં જૂના છે શ્રી કૃષ્ણ. નવામાં નવા પણ શ્રી કૃષ્ણ હતા. જૂના કેમ કહે છે? કારણ કે ભૂતકાળ થઈ ગયો છે. પહેલા આવી ગયા, આવી ગયા ને, પહેલા આવીને ગયા. તમે જ ગોરા હતા, પછી સાવરા શ્યામ બન્યા. સાવરા કૃષ્ણને પણ જોઈને ખૂબ ખુશ થાય છે. ઝૂલામાં પણ સાવરાને ઝુલાવશે. એમને શું ખબર કે ગોરા ક્યારે હતા? કૃષ્ણને કેટલો પ્રેમ કરે છે. રાધાએ શું કર્યું? બાપ કહે છે તમે અહીં સતના સંગમાં બેઠા છો, બહાર કુસંગમાં જવાથી પછી ભૂલી જાઓ છો. માયા ખૂબ પ્રબળ છે, ગજને ગ્રાહ હપ કરી લે છે એવું પણ છે. હમણાં ભાગ્યા કે ભાગ્યા. થોડો પણ પોતાનો અહંકાર આવવાથી વધારે જ સત્યાનાશ કરી લે છે. બેહદના બાપ તો સમજાવતા રહેશે, એમાં ફંક ન થવું જોઈએ. બાબાએ એવું કેમ કહ્યું? મારી ઇજ્જત ગઈ. અરે ઇજ્જત તો રાવણ રાજ્યમાં ચટ થઈ ગઈ છે. દેહ અભિમાનમાં આવવાથી પોતાનું જ નુકસાન કરી દેશે, પદ ભ્રષ્ટ થઈ પડશે. ક્રોધ લોભ પણ ક્રિમિનલ આંખ છે. આંખોથી વસ્તુ જુએ છે ત્યારે તો લોભ થાય છે. બાપ આવીને પોતાનો બગીચો જુએ છે, કયા કયા પ્રકારના ફૂલ છે. અહીંથી જઈને પછી એ બગીચામાં ફૂલોને જુએ છે. શિવ બાબાને ફૂલ પણ બરોબર ચઢાવે છે. તે તો છે નિરાકાર ચૈતન્ય ફૂલ.
તમે હમણાં પુરુષાર્થ કરી એવા ફૂલ બનો છો. બાબા કહે છે, મીઠા મીઠા બાળકો, જે કંઈ વીત્યું એને ડ્રામા સમજો, વિચારો નહીં. કેટલી મહેનત કરે છે, થતું કંઈ નથી, રહેતા નથી. અરે પ્રજા પણ તો જોઈએ ને. થોડું પણ સાંભળ્યું તો તે પ્રજા થઈ ગઈ. પ્રજા તો ખૂબ બનવાની છે. જ્ઞાનનો ક્યારેય વિનાશ નથી થતો. એકવાર સાંભળ્યું શિવ બાબા છે તો પણ બસ પ્રજામાં આવી જશે. અંદર તમને આ સ્મૃતિ આવવી જોઈએ, આપણે જે રાજ્યમાં હતા તે ફરીથી હમણાં મેળવી રહ્યા છે, એના માટે પૂરો પુરુષાર્થ કરવો જોઈએ. બિલકુલ એક્યુરેટ સેવા ચાલી રહી છે. અચ્છા, મીઠા મીઠા સિકીલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, શિવાલયમાં જવા માટે આ વિકારોને છોડવાના છે, કાઢવાના છે. એ વેશ્યાલયથી દિલ હટાવતા જવાનું છે. શુદ્રોના સંગથી કિનારો કરી લેવાનો છે. બીજું, જે કંઈ વીત્યું એને ડ્રામા સમજી કોઈ પણ વિચાર નથી કરવાનો. અહંકારમાં ક્યારેય નથી આવવાનું. ક્યારેય શિક્ષા મળવા પર ફંક નથી થવાનું. આજનું વરદાન, ખુશીઓના ખજાનાથી સંપન્ન બની દુખી આત્માઓને ખુશીનું દાન આપવાવાળા પુણ્ય આત્મા ભવ. આ સમયે દુનિયામાં દરેક સમયનું દુઃખ છે અને તમારી પાસે દરેક સમયની ખુશી છે, તો દુખી આત્માઓને ખુશી આપવી આ સૌથી મોટામાં મોટું પુણ્ય છે. દુનિયાવાળા ખુશી માટે કેટલો સમય, સંપત્તિ ખર્ચ કરે છે અને તમને સહજ અવિનાશી ખુશીનો ખજાનો મળી ગયો. હવે ફક્ત જે મળ્યું છે એને વહેંચતા જાઓ. વહેંચવું એટલે વધવું. જે પણ સંબંધમાં આવે તે અનુભવ કરે કે આમને કોઈ શ્રેષ્ઠ પ્રાપ્તિ થઈ છે, જેની ખુશી છે. સ્લોગન છે, અનુભવી આત્મા ક્યારેય પણ કોઈ વાતથી દગો નથી ખાઈ શકતો, તે સદા વિજયી રહે છે. ઓમ શાંતિ.